junagadh Keshod Vanthali highway નજીક ટોલનાકા પાસે બાઇક ચાલકને ગાયે લીધો હડફેડે. હાઇવે ઉપર ગાય અને ખૂટિયાના લીધે અવારનવાર અકસ્માતમાં સર્જાતા હોય છે, ત્યારે 15 દિવસમાં જૂનાગઢ સોમનાથ હાઇવે ઉપર ખૂટિયા અને ગાયો સાથે કેટલા વાહનોના અકસ્માત સર્જાયા છે. અકસ્માતમાં ગંભીર ઈજાઓ થાય છે. રોડ રસ્તાઓ આડે બેઠેલા ઢોરને પકડવામાં ન આવે તો હજી કેટલા અકસ્માતમાં સર્જાય એની ખાતરી નથી. આજે કેશોદથી વંથલી આવતા બાઇક ચાલક સામે ગાય આડે આવતા વેરાવળના 27 વર્ષના અલ્ફેઝભાઈને ગાય આડે આવતા ડાબા હાથના ખભામાં અને ડાબા પગનાના ગોઠણમાં લાગતા ટોલનાકની એમ્બ્યુલન્સ દ્વારા વંથલી સિવિલમાં સારવાર બાદ વધુ સારવાર માટે જૂનાગઢ કેજે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રોડ રસ્તાઓમાં મસ મોટા ખાડાઓમાંથી બચે તો ખૂટિયા, ગાયો અને જાનવર રોડ આડે પડે છે તો અકસ્માત સર્જાતા તો કોઈને નાની મોટી ઈજાઓ થાય તો કોઈના ઘર બરબાદ થાય છે. શું તંત્ર દ્વારા હાઇવેમાં આડે અવળા બેઠેલા જાનવરો અને ખાડાઓ માટે કઈ ઉકેલ આવશે કે પ્રજાને આવી મુશ્કેલીનો સામનો પોતાની રીતે કરવો પડશે તેવું લોકમુખે ચર્ચાઓ થાય છે. Reporter AlfeiZ Jethava.